એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝફાયરની જાહેરાત થયા બાદ વડાપ્રધાન narendra modiએ બેઠક બોલાવી, જેમાં એનએસએ અજિત ડોભાલ, સીડીએસ અનિલ ચૌહાણ અને ત્રણેય સેનાના વડાઓ પણ સામેલ થયા હતા. આ બેઠકમાં વડાપ્રધાનને યુદ્ધવિરામ પછીની પરિસ્થિતિ વિશે માહિતી આપવામાં આવી. આ બેઠક વડાપ્રધાન narendra modiના નિવાસસ્થાને યોજવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે શનિવારે દસ મેએ સીઝફાયરની જાહેરાત કરવામાં આવી હતી. જોકે સીઝફાયરના ત્રણ કલાકમાં જ પાકિસ્તાને ફરી હુમલો કરવાનું શરૂ કર્યું હતું. તેનો ભારતે વળતો જવાબ આપ્યો. આ દરમિયાન ભારતીય વાયુસેનાનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભારતીય વાયુસેનાએ સત્તાવાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જાણકારી આપતા કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ શરૂ છે. આવનારા સમયમાં તેને અંગે જાણકારી પણ આપવામાં આવશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાંચ દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચી જશે તેમ ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે એક જૂનના રોજ દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળ પહોંચતું હોય છે. આઈએમડીના આંકડા અનુસાર જો કેરળમાં ચોમાસું સત્યાવીસ મેના રોજ પહોંચી જશે તો બે હજાર નવ પછી પ્રથમ વખત ચોમાસાનું આગમન આટલું વહેલું જોવા મળશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા સીઝફાયરને લઈને બંને દેશોની સાહસિક અને નિર્ણાયક ભૂમિકાના વખાણ કર્યા. સોશિયલ મીડિયા પર કરવામાં આવેલી એક પોસ્ટમાં ટ્રમ્પે આ પગલાંને ઐતિહાસિક ગણાવ્યો. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભામાં વિપક્ષ નેતા મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન narendra modiને સંબોધીને પત્ર લખતા તાત્કાલિક સંસદનું ખાસ સત્ર બોલાવવાની વિનંતી કરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લખનૌમાં બ્રહ્મોસ એરોસ્પેસ ઇન્ટિગ્રેશન અને ટેસ્ટિંગ ફેસિલિટીનું વીડિયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ સરહદ પારથી થયેલા ગોળીબારમાં શહીદ થયેલા બીએસએફ સબ ઇન્સ્પેક્ટર મોહમ્મદ ઇમ્તિયાઝને અંતિમ શ્રદ્ધાંજલિ આપી. દિલ્હીમાં કોંગ્રેસ મુખ્યાલયની બહાર ઇન્દિરા બનવું સરળ નથી અને ભારત ઇન્દિરાને યાદ કરે છે તેવા નારા લખેલા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા. જમ્મુ અને કાશ્મીરમાં અધિક જિલ્લા વિકાસ કમિશનર રાજકુમાર થાપાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. રાજકુમાર થાપાને સરહદ પરથી થયેલા ગોળીબારમાં પોતાનો જીવ ગુમાવ્યો હતો. આગામી બે દિવસમાં તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા. બાર મે બાદ કમોસમી વરસાદથી મળશે રાહત. વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એક ડિગ્રીથી વધવાની સંભાવનાઓ છે. અગિયાર અને બાર મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘગર્જના અને પવન સાથે વરસાદની શક્યતાઓ છે. પવનની ગતિ ત્રીસથી પચાસ કિલોમીટર કલાક સુધી રહી શકે છે તેવી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.